મિત્રો, આજે આપણે પનીરનું શાક બનાવશું. સૌપ્રથમ અહીં જોઈ શકો છો કે પનીર મસાલો, કેપ્સિકમ, કોથમીર, લસણ, ડુંગળી અને એક કેપ્સિકમ, મરચું, જેઓને ઝીણી રીતે સુધારીને હવે આપણે એને તેલમાં સૌપ્રથમ સાંકળીશું. તો આ પહેલાં આપણે એક ડુંગળી અને જે આ ગ્રેવીનો પાવડર છે એને એક કુકરમાં ગરમ કરી તેની ગ્રેવી બનાવી લેશું. પછી ડુંગળી અને કેપ્સિકમ આવી રીતે તેલમાં સાંકળવાનું અને પછી ગ્રેવી નાખી આપ અહીં જોઈ શકો છો કે એમાં પનીરના ટુકડા ઉમેરવાના છે. પનીર સરસ મજાનું ફ્રીજમાંથી તમે બહાર કાઢો તો થોડીક વાર પાણીમાં રાખી દેવાનું, પછી નાના ટુકડા કરીને તમે તેમાં નાખી શકો છો. અહીં જોઈ શકો છો કે સરસ મજાનું પનીરનું શાક અહીં તૈયાર થઈ ગયું છે. આપ સરસ મજાનો વઘાર, એના ઉપર તડકો પણ મેં લગાવી દીધો છે. મરચાં સાથે અહીં સરસ મજાનો તડકો લાગી ગયો છે અને સરસ મજાનું શાક, આ પનીરનું શાક, પંજાબી પનીર શાક આપણા માટે તૈયાર છે. આપ જોઈ શકો છો કે સરસ મજાનું શાક અહીં ગ્રેવી સાથેનું શાક તૈયાર છે. હવે એમાં આપણે કોથમીર એડ કરી દઈશું એટલે સરસ મજાનું આ શાક આપણા માટે તૈયાર છે. શું આપ આ શાક પસંદ કરો છો પનીર? વરસાદની ઋતુમાં આવું પનીરનું શાક ખાવું ખૂબ જ ગમશે.
नीचे अपन पैर के ऊपर पैर डालता है, लेकिन अभी हम पहले ही ऊपर है ना, अभी पावर सबको दिख ही रहा है। और वैसे भी ऊपर पहुंचने के बाद ना ईगो ठंडा रखना चाहिए।
ये सही है, ज्यादा टाइम नहीं लेगा ऊपर जाने के लिए।
थोड़ा सा।
सीधा इंटरनेट पर अपग्रेड करो और साथ पूरा करें अपने कस्टमर से। Enjoy life's best securely. The world has internet experiences.
हाय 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 हाय, बड़ा सज धज के जा रहे हो। सीएम से मिलने जा रहे हो ना? सच में फुसफुसा है।
ये सीएम के लिए नहीं फुसफुसा है, मेरे बाइकों के लिए मार रहा है।
सामी, वो सब ठीक है, सीएम के साथ एक फोटो ले लेना प्लीज।